માંડવી પંથકમાં મોટો જંગલી વિસ્તાર આવેલો છે, જ્યાં જંગલ વિસ્તારમાંથી છેલ્લા ઘણા સમયથી લાકડા ચોરો સક્રિય બનીને લાકડા ચોરીનું નેટવર્ક ચલાવી રહ્યા છે. પરંતુ આ વખતે માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગની ટીમે એક મોટા લાકડા ચોરીનો પર્દાફાશ કર્યો હતો. જંગલીય વિસ્તારમાંથી લાકડા ચોરી કરી ટ્રક મારફતે અન્ય રાજ્યોમાં મોકલી રહ્યા હતા. આવી જ રીતે ગત ચૌદમી જૂનના રોજ માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગની ટીમે માંડવી દક્ષિણ રેન્જના જંગલી વિસ્તારમાંથી એક ખેરના લાકડા ચોરીની એક ટ્રક ઝડપી પાડી હતી.
Haresh J Vanda, range forest officer, Mandvi range, Surat one વિભાગ. આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ એક ખાનગી બાતમી મળેલ હતી કે મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી ખેરના લાકડા ભરી કોઈપણ પ્રકારની પાસ પરમિટ વગર ખેરના લાકડા વાહતુક થાય છે. જી જે એકત્રીસ ટી સિત્તેર તેર નંબરના ટ્રકને પકડી ડ્રાઈવર સાથે અને પ્રાથમિક પૂછપરછ અને ઇન્ક્વાયરી કરતા એમની પાસે કોઈ પાસ પરમિટ ન હતી અને આગળની તપાસમાં એવી બાબત ખુલવા પામેલ કે આ લાકડા ગેરકાયદેસર રીતે ભરી વાહતુક કરી અને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે એક સ્ટોક હતો, ત્યાં લાકડાનો સંગ્રહ કરતા હતા. ત્યાં ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ ત્યાં સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરોને સાથે રાખી અને રેડ કરતા ત્યાંથી અલગ અલગ જથ્થો મળી આવેલ અને એ અંદાજે બે હજાર પંચાવન ટન જેટલા લાકડા મળી આવેલ, જેને મધ્યપ્રદેશ રાજ્યના ફોરેસ્ટ ઓફિસરો સાથે રહી અને એક પંચનામું કરી અને એમને સીલ કરેલ. ત્યારે રેડના સમયે બે ટ્રક ત્યાં અનલોડ થતા હતા, એની પાસે પણ કોઈ ખેરના લાકડાની પાસ પરમિટ ન હતી. તે ટ્રક પણ હાલમાં ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરોના કબજામાં છે. જે અમારા ગુના કામે જે આરોપી હતા આરીફ અલી અમજદ અલી મકરાણી, એને આગળની તપાસમાં પૂછપરછમાં માંડવી ખાતે લઈ આવી અને પૂછપરછ કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એના જામીન નામંજૂર કરેલ છે અને હાલમાં ગુના કામની તપાસ ચાલી રહેલ છે.
વધુ પણ આરોપી હોઈ શકે આ ગુનામાં?
આ ગુના એવા છે કે જે સંગઠિત અપરાધ સંબંધિત ગુના છે, એટલે આમાં એકથી વધારે વ્યક્તિઓના રોલ છે, એકથી વધારે વ્યક્તિઓની સંડોવણી છે, એટલે આગળની તપાસ શરૂ છે.
ઝડપાયેલ ટ્રકનું પગેરું શોધતા લાકડા ચોરીનું નેટવર્ક મધ્યપ્રદેશના અલીરાજપુરમાં છવાયું હોવાનું માહિતી વન વિભાગની ટીમને મળી હતી, જેથી માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગે તાત્કાલિક મધ્યપ્રદેશના અલીરાજપુરમાં ધામો નાખ્યો અને જ્યાં અલીરાજપુર ખાતે આવેલ લાકડાના ટેમ્પામાં મોટા પ્રમાણમાં ખેરના લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. વન વિભાગની ટીમે તપાસ કરતા લાકડાના ડેપોમાંથી પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ વન વિભાગની ટીમને મળી આવ્યો, જેથી વન વિભાગની ટીમે તમામ મુદ્દામાલ અલીરાજપુર ખાતે સીલ કરી આ લાકડાનો ડેપો ચલાવનાર મેનેજર આરિફ અલી અજમલ અલી મકરાની ધરપકડ કરી લેવામાં આવી છે. છેલ્લા ચાર વર્ષથી ખેરનું લાકડું સગેવગે કરાતું હતું. લાકડા ચોરી કરનાર વીરપ્પાનો દક્ષિણ ગુજરાતના જંગલોમાંથી ખેરનું લાકડું ચોરી કરતા હતા. તેઓ માત્ર સુરત જિલ્લામાં જ નહીં પરંતુ નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાના જંગલી વિસ્તારોમાંથી પણ ચોરી કરતા હતા. હાલ માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગે લાકડા ચોરીના ગુનાની સાથે વન્ય પ્રાણી એક્ટ હેઠળ પણ ગુનો નોંધી દક્ષિણ ગુજરાતમાંથી કોના મારફત લાકડાની ચોરી કરાતી હતી એ બાબતે તપાસ શરૂ કરી છે. Bureau report, R N News, Mandvi.